પારદર્શક, સરળ અને ડિજિટલ ગવર્નન્સ એટલે ગુજરાત. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના અવિરત વિકાસના સંકલ્પને સિદ્ધ કરવા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અટલ નેતૃત્વમાં મહેસૂલી ક્ષેત્રે વ્યાપક સુધારા આપી રહ્યા છે વિકાસને નવી ગતિ, જેના કારણે રાજ્યના નાગરિકોને મળી રહી છે ઝડપી અને પારદર્શક સેવાઓ, જે સાકાર કરે છે ઇઝ ઓફ ડુઇંગ બિઝનેસ અને ઇઝ ઓફ લિવિંગનો મંત્ર. જમીનોને મળી રહી છે યુનિક લેન્ડ આઈડીથી યુનિક ઓળખ. અહીંયા જમીનને લગતા કામો થઈ જાય છે ફક્ત એક ક્લિકથી. નવા વિચારો અને નવીન પદ્ધતિઓ દ્વારા એકદમ સચોટ રીતે થાય છે કામ, એ પણ એઆઈ અને મશીન લર્નિંગ જેવી અત્યાધુનિક ટેકનોલોજીથી. ગતિશક્તિ પોર્ટલના કારણે વધી છે જમીન સંપાદન અને વળતરની પ્રક્રિયાની ગતિ. સાથે જ સરળ અને ઝડપી રીતે લોકોની પ્રતિક્રિયાઓ પહોંચે છે સરકાર સુધી અને ગુજરાતમાં સુશાસનથી સમૃદ્ધિના આ મંત્રને સાકાર કરે છે અટલ નેતૃત્વ, અવિરત વિકાસ.